અમરેલીના જાફરાબાદ કાંઠાની નજીક અરબ સમુદ્રમાં ચાલતી અંબાજી બોટ પર એક ખલાસીને ગંભીર ઈજા થતાં કોસ્ટગાર્ડની તરફથી ત્વરિત બચાવ કાર્યવાહી કરવામાં આવી. આ કિસ્સામાં 35 વર્ષીય કૌશિક સોલંકી નામના ખલાસીને મેડિકલ ઇમરજન્સીનો સામનો કરવો પડ્યો હતો. સ્થાનિક માછીમાર સમુદાયમાં આ ઘટનાએ ચિંતા વધારી દીધી છે, જ્યારે કોસ્ટગાર્ડની સુસંગતતા વખાણવા પામી છે. જાણીતી માછીમારી બોટ અંબાજી જાફરાબાદ બંદરથી લગભગ 70 નોટિકલ માઇલ દૂર અરબ સમુદ્રમાં માછલી પકડવાના કાર્યમાં જોડાયેલી હતી. આજે સવારે કૌશિક સોલંકીને અચાનક તીવ્ર પીડા થઈ, જેના કારણે તે બોટ પર જ બેહોશ થઈ ગયા. બોટના કેપ્ટન અને સાથીઓએ તાત્કાલિક ઇમરજન્સી સિગ્નલ મોકલીને ભારતીય કોસ્ટગાર્ડને જાણ કરી, જે બાદ કેપ્ટન વિકાસ શર્માના નેતૃત્વ હેઠળની ટીમે માત્ર 45 મિનિટમાં 70 નોટિકલ માઇલનું અંતર પાર કરીને બોટ સુધી પહોંચી. બચાવ કાર્યવાહી દરમિયાન કોસ્ટગાર્ડના વ્યવસાયિકો દ્વારા કૌશિકને બોટમાંથી સુરક્ષિત રીતે બહાર કાઢવામાં આવ્યા. તેમને તાત્કાલિક પ્રાથમિક સારવાર આપી, જેમાં ઓક્સિજન સપ્લાય, પેઇન મેનેજમેન્ટ અને વાઇટલ મોનિટરિંગનો સમાવેશ થતો હતો. તપાસમાં જાણવા મળ્યું કે કૌશિકને પેટમાં તીવ્ર દુખાવો અને આંતરિક રીઢની સમસ્યા હતી, જે માછીમારીના તણાવભર્યા કાર્યથી જોડાયેલી હોવાનું માનવામાં આવે છે. વધુ તપાસ અને સારવાર માટે તેમને વેસલ પરથી જ ભાવનગરના સિવિલ હોસ્પિટલમાં રેફર કરવામાં આવ્યા, જ્યાં તેઓને એડવાન્સ્ડ કેર મળશે. એટલે કે કૌશિકના પરિવારજનોએ કોસ્ટગાર્ડનો આભાર વ્યક્ત કર્યો. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.